કોઈ એમ કે કે મેલડી મેલી, મેલડીના ભુવા મેલા, તો એનો મારા જાહેરમાં જવાબ છે. કોઈ એમ કે કે who is Meldi and what is Meldi? I answer them, Meldi is in our heart because of we are Raja Meldi વાળા મારા બાપ. એ તને કોણ મનાવે મારી કુંભારવાડાના શમશાનની મેલડી, મેલડી. આશીષભાઈ રાજપૂત. હા,
મેલડી આવે મારી મલપતિ અને એની ડોકમાં એકાવળ હાર, પણ હારને માડી હેઠો નમવા દે નહીં. હે ઓલી હારે હારે હબકારા કરે મારી સુલવાળી મેલડી.
મારી રાજા કરણની વેળા થાય, એ મારી ગાયું ના મારી મેલડી ગળા છૂટે, પણ ઈ વેળાએ પાર ક્યાં માણસ પોતાના કરે મારી કુંભારવાડાના શમશાનની સુલવાળી મેલડી રે. મારી દુબળા માણસની દેવી, એ મારી ઝાલેલું બાવડું મારી સુલવાળી મેલડી કે મેલું નહીં. જેને જેને મારી સુલવાળી મેલડીની માયા બંધાય, એ એક દી રંકમાંથી રાજા બનાવું, હું સુલવાળી મેલડી બનાવું રે.
આજ થોરડીની માલપા ખારાવાળી ખોડિયારના માંડવામાં ઠેઠ અમદાવાદથી ઘરે નથી ગયા, સીધા જ પીયુ માસી ચૂલવાળી મેલડીને લઈને ખારાવાળી ખોડિયારના માંડવામાં થોડી વાર રમાડતો હોય, માતાજીને રાજી કરતો હોય ત્યારે બાપ મળી તને કોણ ટકોરો કરે મારી ચૂલવાળી મેલડી. હે મારી પીયુ માસીના વૈરાગની દેવી, મારી ધમલા ગાંડાની કાળી નાગની તને કોણ મનાવે? મારી તારા ભાઈ ખેલા મારી ચૂલવાળી ભોંય પડે નહીં. એનું કોઈ નહીં જગતમાં, એનું માવતર બને મારી પીયુ માસીની ઝૂલવાળી મેલડી. હા મામા, હા મારી હવા વેતની કાળી નાગની તને ટકોરો કરાય નહીં. અરે બાપ, મારી પીયુ માસીની ચૂલવાળી મેલડી તો કુંભારવાડા શમશાનમાં એટલું બોલે કે કોઈ છોડવો મારી ઉપર ભરોસો રાખે, મારો વિશ્વાસ રાખે અને દુનિયાની માલપા ગમે ત્યાં વયો જાય અને જો વાંકો વાળ થવા દો તો તો ભાવનગરના શમશાનની ચૂલવાળી મેલડી નો કહેવાય. મારી મેલતી નહીં મારા પિયુ માસીના કાંડા, મારી ચૂલવાળી મેલડી મેલતી નહીં. મામા મામા મામા, આ કાળી નાગણી તને કોઈથી ટકોરો ન કરાય. રાતના બે વાગ્યા ભાંગતી રાતનો ગજર ભાંગ્યો છે ને તમે ભાંગતી રાતના ટકોરાની દેવ કયો છો. એ મારી પિયુ માસીની ચૂલવાળી મેલડી આવ્યા છે ભાઈ, અને જગદંબાને રાજી કરવી છે ત્યારે તને કોણ મનાવે તને કોણ મનાવે મારી કુંભારવાડાના શમશાનની મેલડી મેલડી. આશીષભાઈ રાજપૂત, હા મારી કારમાં કળિયુગમાં તને કોને જગાડી, તને કોને રમાડી મારી કુંભારવાડાની પિયુ માસીની ચૂલવાળી મેલડી.
અરે બાપ રાજા, મારી પીયું નબળો ઓરતો ન લાવતી હો. દુનિયાની માલપા કોઈ ન હોય ને પડખે, પણ જેની પડખે હું સુલવાળી મેલડી હોઉં અને દુનિયાની માલપા જો લોઢામાં લીટી લીટો કરી અને જો કુંભારવાડાના શમશાનમાં ઇતિહાસ ન માંડું તો મને પીયુની મેલડીનું કોઈ માને નહીં બાપ. આ આ હું એટલા માટે બોલું છું, હું જઈ નથી શક્યો, પણ મારો આત્મો બહુ બળ્યો. પાંચ દિવસનો એનો કાર્યક્રમ, અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન, એમાં મારી મેલડી ચાર દી લાજ રાખી દીકરીઓ પરણાવવાની હતી તે દી જ વાવાઝોડું વરસાદ આવ્યો. મેં ખુદે આઠ સમૂહ લગ્ન કર્યા એટલે મને ખબર છે આમ તેમ થાય ને તો કેટલો આત્મો બળે આપણો. ત્રણ ચાર મહિનાથી દોડતા હોય એ બધું ઉડી ગયું, માંડવા ઉડી ગયા, મોટી મોટી માયકનું પેટિયું, ડેકોરેશન ઉડી ગયું, પણ નાનો એવો મારી સુલવાળી મેલડીનો ફોટો ન ઉડ્યો બાપ. અને મારી મેલડી કીધું મુજાતી નહીં હો, આ તો અસ્તિત્વની ગોઠવણ હોય બધી, અને એ કદાચ તાકતી હોય કે અત્યારે નામ બન્યું છે તો આ પાછું મારું જીરવી શકશે કે નહીં જીરવી શકે. પણ મારી ચૂલવાળી મેલડી કીધું મુજાશ નહીં. જો દુનિયાની માલપા પાછી દીકરીઓને હોલમાં પરણાવી, અધૂરું તો રહેવા જ નથી દીધું, દીકરીઓને હોલમાં પરણાવી દીધી, પણ મારી મારો આત્મો બહુ પડ્યો. હું જઈને મને એમ થયું કે હું પીયુ માસી હું જઈ આવું, એને થોડુંક આશ્વાસન તો મુજાતા નહીં બાપ, કાંઈ જરૂર પડે તો મને કહેજો, ભગવો ભેગ છું, નાનો માણસ છું, પણ ફોગી છે તમને મદદ કરીશ, પણ મારી ચૂલવાળી મેલડી તો થવા ન દે એવું. પણ મારો આત્મો બહુ પીળો, પણ મને તેથી હૃદયમાંથી નીકળી ગયું, કારણ કે મેં સાત આઠ સમૂહ લગ્ન કર્યા, મને ખબર છે એ વેદના નહીં કે હું થાય એમ. પણ મારી મેલડી કીધું છે મુજાતી નહીં, આજ મારો ફોટો નથી ઉડ્યો પ્રમાણ આપું છું. અરે એકવાર જો હવાયું ન કરી દેખાડું તો કુંભારવાડાના શમશાનની મેલડી નો કહેવા બાપ. મારી તને કોણ જગાડે મારી પિયુ માના ઓશિયાળા આહુડાની દેવી. અને જેને જેણે જેણે આ દુનિયામાં ત્યાગ કર્યો છે, હા, દુનિયાની માલપા માણસ આપે તમને શું આપે? એક લાખ, બે લાખ, ત્રણ લાખ, એ તો ખાવા બેહો ને તો મહિનામાં ખૂટી જાય. પણ મારી સૂલવાળી મેલડી કે પીયું મુજાતી નહીં, માણા આપે એ ખૂટી જાય, પણ હું સૂલવાળી મેલડી આપું અને જો ખજાને ખોટ રહેવા દઉં તો મને મેલડીને કોઈ ત્રણ તાજમ ન મળે બાપ. અને સાહેબ, હું રાત હું રાત આખી ગાઉં ને પછી હું બાર વાગ્યા સુધી બપોરે જાગતો નથી, મારો ફોન બંધ હોય, મારો આત્મા બોલે હું જઈ આવું. પણ આ ભાઈ મને વાત કરી, હું આજ રાજી થયો કે જે અધૂરું અધૂરું તો રહ્યું જ નથી, પણ જે મજા કદાચ અધૂરી રહી હોય માના માંડવાની. આવતા વર્ષનો ચોથો મહિનો આવે, એમાં આ વર્ષે અગિયાર દીકરીઓના હતા, પણ આવતે વર્ષે એકવી દીકરીઓ પરણાવવાની છે. મારે તમને એક કહેવું છે, માણસ એક દીકરી પરણાવે તો સોના ચાંદી ઘરેણા કરિયાવર આપે, બરાબર? માણસ દીકરીને લાડે કોડે પરણાવે તો કરિયાવર આપે, જેને મારી સૂલવાળી પરણાવશે ને મારા બાપ, જેને મારી પિયુ માસીની કુંભારવાડાના શમશાનની સૂલવાળી મેલડી પરણાવશે ને એ દીકરીઓની પેઢીઓમાં એનો કોઈ દી આશીર્વાદ નહીં ખૂટે. એ મેલડી છે બાપ. અરે બાપ, મેલડીનો ગુનો ન કરતા, મેલડીની ચોરી ન કરતા, એના સોગન ન ખાતા, કારણ કે જીવતા પાસે તો બધાય માંગે, આ તો મર્યા પાસે માંગે. એ કુંભારવાડાના શમશાનની મેલડી છે બાપ. મામા મામા મામા, જય મારી જોગમાયા, હે ભગવતી, હે ભેળિયા વાળી, હે દુખીના ટકોરાની દેવ. હા, એ મારી જોગમાયા પરાંબા છે. આજ મારી પીયુ માસી આવ્યા છે અને ખારાવાળી ખોડિયારનો માંડવો છે, અને કોઈ એમ કે કે મેલડી મેલી, મેલડીના ભુવા મેલા, તો એનો મારા જાહેરમાં જવાબ છે. કોઈ એમ કે કે who is Meldi and what is Meldi, I answer them, Meldi is in our heart because of we are Raja Meldi વાળા મારા બાપ.
દુનિયાની માલપા મને મેલડીને ટકોરો ન કરાય, મને મેલડીને જગાડાય નહીં હો બાપ. હું હુતેલી લાગણી બરોબર છું, પણ જો મારી ભક્તિ કરી શકો તો જ મને જગાડજો, નકર મારી ભક્તિ ખાંડાની ધાર જેવી છે અને જો ચૂકી જાઓ તો હું ની હું વાગી જાય. એટલે મને પાળવી હોય તો જગાડજો. ને મારી જમપુરીના શમશાનમાં, કુંભારવાડાના શમશાનમાં મારી ધમલા ભુવાની એ મારી ચૂલવાળી મેલડી આવે, પણ કેમ આવતી છે બાપ? આપણે આપણે એવું કરીએ, આપણે હેઠે ઉભા રહીને ઘોર કરીએ. મારા બાપ, મારી તમને કરબદ્ધ પ્રાર્થના બધા યુવાનોને, હેઠે ઉભા રહીને ઘોર કરો એની વધારે મજા આવશે મારા બાપ. વહ મેં વખત હાજર હંમેશા એક સાથે આવતી, હાથ કરો તો હગો ભાઈ આવે, ભાઈબંધ આવે, દુનિયાનું માણા આવે, પણ વગર હાથે આવે ને તો મારી મેલડી આવે બાપ. ખાલી આતડી દુભાઈ, આતડી દુભાઈ ને મેલડી વાળાની. અને મારી મેલડી કે જો એકવાર દુનિયાના પટની માલપા નીકળી જાવ અને ભુવા ગમે એટલા જોહ જોવે અને જો એને ગોતી જડું તો તે કુંભારવાડાના શમશાનની સૂલવાળી મેલડી નો કહેવાય. મેલડી તુમારી માં, અરે મેલડી તુમારી માં ધણા વાગી જાત હોકારે દીધી હાક મેલડી તુમારી માં, અરે હુબ કે નચાવી હાક મેલડી તુમારી માં, મેલડી તુમારી માં, મેલડી તું સાહેબ. આ મેલડીમાં એવા દેવ છે, કોઈની કુળદેવી છે નહીં, થાય નહીં. તમે ભક્તિ કરો તમારું મોર નામ લાગશે ખાલી, બાકી કોઈની છે નહીં, કોઈની કુળદેવી થાય નહીં. કુળદેવી તો એકની છે, ઉગે નાખી જગતને અજવાળા આપે મારા બાપ. એ સૂરજ નારાયણ ને એના બાપુ કશ્યપ મુનિ અને એના રાજમાં તાવા ન્યાથી આવ્યા છે. હવા હવા મણના તાવા હોય ને મારી મેલડી કે જો એકવાર પારક્યા પોતાના ન કરું ને તો કુંભારવાડા શમશાનમાં મારી પિયુની ભજેલી ચૂલવાળી મેલડી નો કે બાપા. એ મારી ઓશિયાળો ટકોરો મારી ચૂલવાળી કરાય નહીં. દુનિયાની માલિકા મારી પિયુ માસીની, હે મારી કુંભારવાડાના મહાનના મોરિયાની મેલડીને ટકોરો કરાય નહીં. બોલ શ્રી મેલડી મહાદ કી.